Preview. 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 Preview.
જી, તમારું નામ ને ગઈકાલ રાતના અહીંયા શું ઘટના બની હતી?
ગઈકાલના, મારું નામ કલ્પેશ છે. હું 130 પ્લોટ નંબરમાં રહું છું, દીપાલી પાર્કમાં. અમે કાલે એટલે 1 વાગ્યા સુધી જાગતા હતા. એટલે 1 વાગ્યા પછી અમને જરાક અવાજ આવ્યું હતું, એટલે અમે ધ્યાન નથી આપ્યું એટલું બધું. એના પછી અમે 6 વાગે ઉઠ્યા સવારે, તો અમે ઉપર સૂતા હતા, તો ઉપરથી પેલો દરવાજો લગાવીને એટલે અમને બંધ કરી દીધેલું, એટલે અમે સૂતા હતા, અમને કંઈ ખબર નથી પડી, બરાબર. એના પછી અમે સવારે 6 વાગે જોયું તો અમારા ઘરના તાળા તૂટેલા હતા. પછી અમે જોયું તો સામેવાળાના પણ ઘરના તાળા તૂટેલા. પછી બાજુમાં જોયું તો બાજુવાળાના પણ તૂટેલા. તો પછી અમે બધાએ જઈને પોલીસ કમ્પ્લેન કરી છે. તો મારા ઘરથી 13,000ની ચોરી થઈ છે, કુલ 13,000ની.
અને કઈ દાગીના તમારા ઘરેથી?
ના, દાગીના નહીં હતા ઘરે, એ લોકરમાં હતા, પણ હમણાં 13,000ની ચોરી થઈ છે.
શું પોલીસ ફરિયાદ નોંધાવી અત્યારે?
યસ, પોલીસ કરે છે એમની કાર્યવાહી. એ લોકો જોઈ ગયા બધું અને એ લોકો કરવાના છે, કાર્યવાહી કરતા છે. ઓકે.
ગઈકાલ રાત્રે શું ઘટના બની હતી દીપાલી પાર્કમાં?
ગઈકાલે રાત્રે દીપાલી પાર્ક પ્લોટ નંબર 129માં ઘરવાળા બધા ગામ ગયા હતા લગ્નમાં અને રાત્રે લગભગ 1:30-2 વાગ્યા આશરે અહીંયા તાળું તોડીને ઘરમાં ચોરી થઈ છે કે એમાંથી કેશ હતી અને અમુક કંઈ સોનાના દાગીના હતા. એવા અમારા ત્રણ ઘર તોડ્યા છે ચોરોએ. ત્રણ ઘર, એક અમારા પ્લોટ નંબર 129, પ્લોટ નંબર 130 અને પ્લોટ નંબર 111, એ ત્રણેય ઘરોના તાળા તોડીને ચોરી થઈ છે. જે અમે પોલીસ ફરિયાદ કરી છે, કમ્પ્લેન નોંધાવી છે. પોલીસવાળા આવ્યા હતા, એ બધા જોઈ ગયા છે. હવે આગળની કાર્યવાહી શું કરે છે એ જોઈએ હવે.
તમારા ઘરમાંથી કુલ કેટલી રકમ ને કેટલું દાગીનો અહીંથી લઈ ગયા છે?
અમારા ઘરમાંથી કુલ કેશ હતી 27,000 ને પ્લસ ઉપરથી 10-11 હજાર કંઈ હતા, જે નહીં મળ્યા પાછા. ને એમાં સોનાની એક વસ્તુ હતી, સોનાની ચેન હતી, એ બી લઈ ગયા છે.